નમસ્કાર, CNBC બજારના બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. બજારની 3 દિવસની તેજી પર લાગી બ્રેક. નિફ્ટીમાં અડધા ટકાના ઘટાડા સાથે 25,650ના સ્તરની નીચે કારોબાર. નિફ્ટી બેંકમાં પણ 180 પોઈન્ટથી વધુનો ઘટાડો. મિડકેપ અને સ્મોલ કેપ શેર્સમાં ભારે વેચવાલી. આજે ડિફેન્સ શેર્સમાં મોટો ઘટાડો. ઇન્ડેક્સ 2.5 ટકાથી વધારે ઘટ્યો. સાથે જ મેટલ, કેપિટલ માર્કેટ, ઓટો અને કન્ઝ્યુમર ડ્યુરેબલમાં વેચવાલી. ચારે ઇન્ડેક્સ 1થી 2% જેટલા ઘટ્યા. સોના ચાંદીમાં ભારે નફા વસૂલીથી હિન્દુસ્તાન ઝિંક, વેદાંતા, મુથુટ ફાઇનાન્સ અને એમસીએક્સમાં 4થી 6 ટકાનો ઘટાડો. ચારેય શેર વાયદાના ટોપ લૂઝર્સમાં સામેલ. ત્યાં જ ગોલ્ડ અને સિલ્વર ઇટીએફ્સમાં પણ ભારે નફા વસૂલી. એમસીએક્સ પર ચાંદીનો ભાવ લગભગ 9% તૂટ્યો.
એચએએલમાં સતત બીજા દિવસે ભારે વેચવાલી, આજે પણ 6% જેટલો ઘટ્યો. નેક્સ્ટ જનરેશન ફાઇટર જેટ માટે પસંદગી ન થયા બાદ મોર્ગન સ્ટેનલીએ કર્યું ડાઉનગ્રેડ, સાથે જ લક્ષ્ય પણ 34% જેટલા ઘટાડ્યા. અને આજે આવશે નિફ્ટીમાં ટાટા મોટર્સ અને ભારતી એરટેલના પરિણામ. 4200 કરોડની સામે ટાટા મોટર્સને 92 કરોડની ખોટ શક્ય. ત્યાં જ 3% ઘટી શકે છે એરટેલનો નફો. વાયદામાં હીરો મોટો, આઈઓસી, એસ્ટ્રેલ સહિત 15 કંપનીઓના પરિણામ પર રહેશે નજર. અને ગુડ આફ્ટરનૂન અને માર્કેટ પર નજર કરી લઈએ તો માર્કેટમાં અત્યારના લાલ નિશાનમાં તમને કારોબાર દેખાશે. 60થી 65 બેઝિસ પોઈન્ટનું દબાણ નિફ્ટી અને સેન્સેક્સમાં, મિડ કેપમાં અને બેંક નિફ્ટીમાં તમને 40થી 42 બેઝિસ પોઈન્ટનું દબાણ દેખાશે. સેન્સેક્સના લેવલ પર નજર કરો, 83,265ના લેવલ, નિયરલી 550 પોઈન્ટનું અહીંયા દબાણ બનેલું છે. 25,620ના લેવલની આસપાસ નિફ્ટી ચાલી રહ્યું છે. અહીંયા 155 પ્લસ પોઈન્ટનું દબાણ બનેલું છે. 59,440ના લેવલ તમને મિડકેપમાં દેખાશે, 250 પોઈન્ટના નજીકના ઘટાડા સાથે અને 225 પોઈન્ટના ઘટાડો લગભગ બેંક નિફ્ટીમાં ચાલી રહ્યો છે. 60,000ના લેવલ્સ પર બેંક નિફ્ટી ટ્રેડ કરી રહ્યું છે. માર્કેટ બ્રેથ નેગેટિવ છે. 2011 કાઉન્ટરમાં વેચવાલી, 900 કાઉન્ટરમાં તમને ખરીદારી નજર આવશે. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. તેજી મંદીના જતીન ગેડિયા આપણી સાથે જોડાઈ ગયા છે. જતીન, ઘણું સ્વાગત છે. આજે માર્કેટમાં આપણે સવારથી જ નેગેટિવ ઝોનમાં કારોબાર જોઈ રહ્યા છે. કોઈ રિકવરીના ચાન્સીસ કે આજે આપણે નેગેટિવ ફ્લોમાં જ બંધ થઈશું?
Good afternoon everyone. તો મને લાગે છે કે ક્યાંય ને ક્યાંય નિફ્ટી એક કન્સોલિડેશન ઝોનમાં છે. જ્યારે પણ નિફ્ટી અરાઉન્ડ 25,600, 25,550 આ રેન્જમાં આવે છે, ત્યારથી આપણને એક બાઉન્સ બેક કે પુલ બેક જોવા મળે છે. તો પોસિબલ છે કે આજની જે આ આપણને વીક કારોબાર જોવા મળ્યું છે, during the last hour of the trading session આપણને, કારણ કે નિફ્ટી એક સપોર્ટની આસપાસ આવી ગયું છે અત્યારે, તો એક બાઉન્સ બેક જોવા મળી શકે. પણ overall, from a short to medium term perspective, મને હજી પણ લાગે છે કે આ માર્કેટ કે નિફ્ટી કન્સોલિડેટ થશે. યસ, ડેફિનેટલી આજના સેશનમાં ડ્યુરિંગ the last આવર આપણને એક પુલબેક જોવા મળી શકે. હવે આ દરમિયાન જે ક્રુશિયલ સપોર્ટ નિફ્ટી માટે છે એ 25,550ના છે અને ઉપરમાં જે રેઝિસ્ટન્સ છે એ 25,800, એટલે આ 300 પોઈન્ટની રેન્જની અંદર નિફ્ટી કારોબાર કરી શકે.
ઓકે, તો 300 પોઈન્ટની રેન્જમાં નિફ્ટી અહીંયા કારોબાર કરતું આપણને દેખાઈ શકે છે. સાથે આગળ જો આપણે નજર કરો તો નિફ્ટી બેંક પર નજર કરવી હોય તો તમે અહીંયા કોઈ ટ્રેડ લેશો?
જો, કરન્ટલી મને લાગે છે કે નિફ્ટી બેંક ઉપર પણ એક કન્સોલિડેશન ફેઝનો તે રેન્જ બાઉન્ડ કારોબાર લાગે છે. હવે નિફ્ટી બેંકની વાત કરું તો ગઈકાલની જે રેન્જ હતી, 60,400 અને નીચેમાં 59,900, આ 300 થી 400 પોઈન્ટની રેન્જની અંદર જ તે બેંક નિફ્ટી કારોબાર કરે છે. તો હું બેંક નિફ્ટીમાં કોઈ અત્યારે ટ્રેડ લેવાની સજેશન નહીં આપીશ. અગર જો કોઈ લેવું હોય તો નિફ્ટીમાં લઈ શકાય.
તો બેંક નિફ્ટીમાં આપણે કારોબાર નહીં કરીએ, પણ જો ટ્રેડ લેવું હોય તો તમે નિફ્ટીમાં અહીંયા કામકાજ કરી શકો છો. સાથે પીબી ફિનટેકના કાઉન્ટર પર નજર કરો. અત્યારના સેશનમાં સારું એવું અહીંયા 8એક ટકાની આપણે બાઇંગ you know upmove જોઈ રહ્યા છે, બાઇંગ ઇન્ટરેસ્ટ છે. કઈ રીતના તમે પીબી ફિનટેક પર ધ્યાન રાખશો, કંઈ કામ કરશો?
જો પોલિસી બજારની વાત કરું તો આ એક શાર્પ ડિક્લાઇન બાદ આપણને એક રિબાઉન્ડ જોવા મળ્યું છે. હું હોલ્ડ કરીશ કોઈ પણ એક પોઝિશન લેવા માટે, કારણ કે છેલ્લા 3 દિવસમાં આ બહુ વધારે વોલેટાઇલ છે. હવે આજનો જે કેન્ડલ છે એ અગર જો ડેલી ચાર્ટ્સ ઉપર સસ્ટેન થાય છે તો મને લાગે છે કે આવતા 1થી 2 દિવસ માટે આપણને જે બ્રેકડાઉનનો લેવલ હતો 1630, એ 1630ના લેવલ સુધી એક અપમૂવ બતાવી શકે. અગર જો કરંટ લેવલ્સ પર કોઈ અગર જો લોંગ કરતું હોય તો એને 1540 રૂપિયાનો એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખીને લોંગ કરી શકાય 1630ના ટાર્ગેટ માટે.
તો 1540ના સ્ટોપ લોસ સાથે 1630ના ટાર્ગેટ માટે તમે પીબી ફિનટેકમાં લોંગ કરી શકો છો. બીજા જો ફ્યુ કાઉન્ટર્સ પર આજના દિવસમાં આપણે જો નજર કરીએ તો જે એક નજર જાય છે જ્યુબિલન્ટ ફૂડ્સ, પછી એવન્યુ સુપરમાર્ટ. અહીંયા નજર કરો, 2.75 ટકાની તેજી. જ્યુબિલન્ટ ફૂડ્સમાં નિયરલી 4.25 ટકાની તેજી સાથેનો આપણે કારોબાર જોઈ રહ્યા છે. કોઈ કાઉન્ટર ઇન્ટરેસ્ટ કરે તમને અહીંયા? ડાબર પર બી નજર રાખો, અહીંયા પણ એક પોઝિટિવ કારોબાર છે, કશી ખરીદી કરશો?
જો પહેલા બે જે તમે નામ લીધા, જુબિલિયન્ટ ફૂડ વર્ક્સ અને ડીમાર્ટ, આ બંને stocks માં એક સસ્ટેન્ડ ડાઉન ટ્રેન્ડ બાદ સાઇન્સ ઓફ ટ્રેન્ડ રિવર્સલ છે. અગર જો હું જુબિલિયન્ટ ફૂડની પહેલાં વાત કરું તો વીકલી ચાર્ટ્સ ઉપર લાસ્ટ વીકમાં એક ડોજી પેટર્ન બનાવી હતી અને ત્યારબાદ આપણને સ્ટ્રોંગ બાઇંગ ઇન્ટરેસ્ટ જોવા મળ્યું છે. જે સતત એને રેઝિસ્ટન્સ આપતું હતું એની 20 અને 40 ડે મૂવિંગ એવરેજીસ એની ઉપર સસ્ટેન થાય છે, એટલે ક્યાંય ને ક્યાંય શોર્ટ ટર્મમાં એક સ્ટ્રેન્થ દેખાય છે. હવે આ જે અપમૂવ છે એ 570 to 580 સુધી એક કન્ટિન્યુ રહી શકે. તો યસ, જુબિલિયન્ટ ફૂડવર્ક્સમાં અગર જો કોઈને બાય કરવો હોય તો બાય કરી શકાય. 520, 520 રૂપિયાનો સ્ટોપ લોસ રાખવો અને લોંગ કરવું 575ના ટાર્ગેટ માટે.
ઓકે.
ડીમાર્ટની અગર જો હું વાત કરું તો ડીમાર્ટમાં બી આપણે જોયું છે કે સ્ટોક 5000થી લઈને 3600 સુધી એક કરેક્શન આપ્યું છે અને ત્યારબાદ એક સ્ટ્રોંગ રિવર્સલ જોવા મળ્યું છે. એટલે કરન્ટલી ડીમાર્ટમાં મને લાગે છે કે 4120 આ લેવલ ઉપર એક રેઝિસ્ટન્સ છે, તો ત્યાં સુધી અપમૂવ કન્ટિન્યુ રહી શકે. નીચેમાં જે સપોર્ટ છે એ 3840ના છે, એટલે રિસ્ક રિવોર્ડ ફેવરેબલ છે કરંટ લેવલ્સ પર પણ લોંગ કરવા માટે.
ઓકે, તો બંનેમાં તમે ખરીદી કરી શકો છો. જ્યુબિલન્ટ ફૂડમાં 520નો સ્ટોપલોસ, 575ના ટાર્ગેટ્સ માટે તમે કામકાજ કરી શકો છો અને સાથે જ ડીમાર્ટમાં 3840નો તમારો સ્ટોપલોસ રહેશે, 4120ના ટાર્ગેટ માટે અહીંયા આપણે કામકાજ કરી શકીએ છીએ એવન્યુ સુપરમાર્ટમાં. નેક્સ્ટ સવાલ પર જઈએ તો જે સવાલ આવી રહ્યો છે એ નિલેશ સોનીનો આવી રહ્યો છે. એક લોટ છે એમની પાસે ઓએનજીસીનો, ફેબ્રુઆરી માટેનો કોલ લીધો છે 270નો 4 રૂપિયાને 50 પૈસામાં, શું કરવાનું?
I think કે હજી એક્સપાયરીને તો ઘણો ટાઈમ છે, એટલે એમનો જે બ્રેક ઇવન આવી રહ્યો છે is around 274 અને અત્યારે 269માં ચાલી રહ્યો છે, એટલે હું એમને હોલ્ડ કરવાની સલાહ આપીશ. સ્પોટમાં 260ની નીચે અગર જો ઓએનજીસી સસ્ટેન થાય છે તો એમને હું એક્ઝિટ કરવાની સલાહ આપીશ, પણ કરંટ લેવલ્સ પર હોલ્ડ કરવાની સલાહ આપીશ. અને ઉપરમાં જ્યારે પણ આ stock 278 over the next 3 to 5 trading sessions અગર જો 278ની આસપાસ આવે તો ત્યાં એમને પ્રોફિટ બુક કરવાની સલાહ આપીશ.
ઓકે, તો 278 પર જ્યારે કાઉન્ટર આવે છે ઓએનજીસીનો ત્યારે તમે એક પ્રોફિટ બુક કરી લેજો, નહીં તો 260ના સ્પોટ લેવલ્સ બીજી તરફ તમે ધ્યાન રાખજો, એની નીચે જાય છે તો ક્વિકલી ફાસ્ટ તમારે એક્ઝિટની પણ તૈયારી રાખવી પડશે. આગળ વધીએ અને સુઝલોનના કાઉન્ટર પર સવાલ છે કિરણ પઢિયારનો, શું કરવાનું અહીંયા? સુઝલોન તમને ગમે?
જો સુઝલોનમાં ટ્રેન્ડ હજી પણ વીક છે. જે આપણને 45થી લઈને 50 સુધીનો એક બાઉન્સ જોવા મળ્યો હતો, એ એક્ઝેક્ટલી એના 40 દિવસના એવરેજ પર આવીને રેઝિસ્ટન્સ લે છે. હવે આજની જે કેન્ડલ છે એ એક બેરિશ બેલ્ટ હોલ્ડ છે, એટલે ઓપન અને હાઈ સેમ છે અને સાથે સાથે એન્ગલ્ફિંગ બુલ પણ, એન્ગલ્ફિંગ બેર કેન્ડલસ્ટિક પેટર્ન બને છે. તો આ બંને કેન્ડલસ્ટિક પેટર્ન એક બેરિશ સેન્ટિમેન્ટ ટુવર્ડ્સ ઇન્ડિકેટ કરે છે, એટલે ફ્રેશ એન્ટ્રી તો કોઈ લેવાની સલાહ નથી at this point of time. જેમની પાસે હોય તો એ 46 રૂપીઝના સ્ટોપલોસ સાથે હોલ્ડ કરી શકે. 46 લેવલ તૂટશે તો મને લાગે છે કે આ કાઉન્ટર 42 સુધી જઈ શકે, એટલે વ્યૂ નેગેટિવ છે, ફ્રેશ એન્ટ્રીની સલાહ નથી. હોય તો 46ના સ્ટોપલોસ સાથે હોલ્ડ કરો.
તો નવી ખરીદી તો નહીં કરીએ, પણ જેની પાસે છે એ 46 રૂપિયાના સ્ટોપલોસથી તમે ઊભા રહેજો, કારણ કે 46 રૂપિયાની નીચે જાય છે તો 42 સુધી પણ જઈ શકે છે. તો તમે અહીંયા નવી ખરીદી આપણે નહીં કરીએ. મે બી 46ની નીચે જાય છે તો એક તમારે નીકળવાની પણ કોશિશ કરવી જોઈએ. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે ને ઇમ્તિયાઝ મેમન અમદાવાદથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો.
હા મેડમ, મારું બે સવાલ છે. એક તો મેં નિફ્ટી બાય કરી છે 25,815માં, તો એને હવે શું કરવાનું છે?
જી.
એક બીજો ડીવીસ લેબ મેં બાય કર્યું છે 6,065માં, 100 ક્વોન્ટિટી. તો એમાં હવે શું કરવું છે? એડ કરવું છે કે એક્ઝિટ કરવું છે, હોલ્ડ કરવું છે? અને સિપ્લામાં શું કરાય અત્યારે, ફ્રેશ બાઇંગ કરાય? આ ત્રણ સવાલ છે મારા.
સિપ્લા, ડિવિસ લેબ અને પહેલો સવાલ તમે શું કહ્યો?
પેલું નિફ્ટી.
નિફ્ટીમાં તમે ખરીદી કોઈ કર્યો છે, કોલ લીધો છે?
હા, ના, કોલ નથી લીધો મેં, પેલા લઈને રાખ્યા છે એમ, કોલ નથી લીધો.
નિફ્ટ શું લીધું છે?
25 નંગ લીધા છે. નિફ્ટીની 25 ક્વોન્ટિટી લીધી છે એમ કહું છું.
પણ ઓકે, નિફ્ટી બીઝની તમે વાત કરો છો?
હા, નિફ્ટી 50ની વાત કરું છું, 25 ક્વોન્ટિટી લીધી છે મેં.
ઓકે જતીન, નિફ્ટી 50ની 25 ક્વોન્ટિટી એ કહે છે એમને લીધી છે અને સિપ્લા અને ડિવીઝ લેબના એમની પાસે ઓલરેડી કાઉન્ટર છે 6067 રૂપિયાના, શું કરવાનું?
હું ડીવીઝ લેબ અને સિપ્લાનું આન્સર દઈશ. તો ડીવીઝ લેબમાં અમને લાગે છે કે એક શાર્પ ફોલ બાદ 5940 આ લેવલ ઉપર આવીને આ સ્ટોક સતત એક બાઇંગ ઇન્ટરેસ્ટ બતાવી રહ્યું છે અને પેટર્ન વાઇઝ એક ડબલ બોટમ પેટર્ન પણ બની છે. એટલે મને લાગે છે કે આ કાઉન્ટરમાં અપસાઇડની તરફ 6300થી લઈને 6420 રૂપિયાના અપસાઇડ માટે એમને હોલ્ડ કરવાની સલાહ આપીશ. નીચેમાં જે સ્ટોપલોસ રાખવાનો છે એ 6000નો રાખવાનો રહેશે. સિપ્લાની અગર જો હું વાત કરું તો સિપ્લામાં ટ્રેન્ડ અત્યારે થોડુંક વીક છે. ગઈકાલના ટ્રેડિંગ સેશનમાં એક બહુ જ બેરિશ કેન્ડલ બની હતી અને આજે જે પુલબેક આવી રહ્યું છે બહુ કાંઈ એન્કરેજિંગ સાઇન નથી. એટલે સિપ્લામાં અગર જો એમની પાસે ઓલરેડી છે તો એમને 1305 રૂપિયાનો સ્ટોપલોસ રાખી શકે. પણ ટ્રેન્ડ જે છે એ સિપ્લાની નેગેટિવ છે, એટલે કરંટ લેવલ્સ પર અગર જો એમને એક્ઝિટ કરવું હોય તો કરી શકાય.
અને નિફ્ટીમાં?
સોરી?
નિફ્ટીની એમને જે ક્વેરી આપી છે?
નિફ્ટીની I think query મને ક્લિયરિટી નથી, એટલે હું એ સવાલને અવોઇડ કરું.
મને પણ ક્લેરિટી નથી મળી. મે બી હું પ્રોડક્શન ટીમને કહીશ કે બરાબર ક્લેરિટી લઈને પછી એ સવાલ પાછો પૂછી શકે છે. પણ આપણે આગળ વધીએ. આપણે નેક્સ્ટ જે સવાલ આવ્યો છે એના પર નજર કરીએ અને એ છે કલા વેદનો અને આઇનોક્સ, સોરી, આઇનોક્સ વિન્ડ બીજા કોઈનો છે. વિનતી ઓર્ગેનિકનો સવાલ છે. 1920માં એમને વેચી દીધા છે. હવે પૂછી રહ્યા છે કે પાછું જો ખરીદી કરવી હોય તો ક્યારે કરે?
જો વિનતી ઓર્ગેનિક્સની વાત કરું તો વિનતી ઓર્ગેનિક્સમાં જે ક્રુશલ સપોર્ટ છે એ અરાઉન્ડ 1327, એટલે 1350થી 1320 આ રેન્જની અંદર એનો એક સ્વિંગ લો જે છે મંથલી ચાર્ટ્સ ઉપર, એ એક ક્રુશિયલ સપોર્ટ છે. તો મને લાગે છે કે કરંટ લેવલ્સથી હજી થોડીક ડાઉનસાઇડ પોસિબલ છે, પણ ઓવરઓલ જેની મીડિયમ ટર્મની ટ્રેન્ડ છે મંથલી ચાર્ટ્સ ઉપર એ પોઝિટિવ છે. એટલે 1350થી લઈને 1320ની અગર જો રેન્જમાં આપણને આ સ્ટોક મળે તો ત્યાં ફરીથી રીએન્ટર કરી શકે. ઉપરમાં જે ઇમિડિયેટ હર્ડલ આ સ્ટોક માટે છે એ 1760ના છે, તો ડીપ આવે 1350, 1320ની રેન્જમાં તો ત્યાં બાઇંગ કરી શકાય, એન્ટ્રી લઈ શકાય.
1350ની આસપાસ તમે ખરીદી કરી શકો છો. અત્યારના હજી બી 1522ના લેવલ્સ ચાલી રહ્યા છે, એટલે હજી થોડો એને કુલડાઉન થવાની તમારે રાહ જોવી પડશે ને પછી કલાબેન તમે અહીંયા એન્ટ્રી લઈ શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈએ અને તરુણ જાનીનો છે, આઇનોક્સ વિન્ડ અત્યારના કરંટ લેવલથી ખરીદી કરી શકાય?
જો આઇનોક્સ વિન્ડમાં કરન્ટલી તો ટ્રેન્ડ હજી નેગેટિવ છે અને આ ટ્રેન્ડ રિવર્સલનો લેવલ જે છે એ 117નો છે. 117 એક 40 દિવસનો એવરેજ છે, જે સતત I think જે 160થી લઈને ફોલ થયો છે, તો ઓલ the પુલબેક્સ 40 ડે એવરેજથી રેઝિસ્ટન્સ લઈને એક નવો લો બને છે. એટલે જ્યાં લગીન 117 on the upside break નથી થતું ત્યાં લગીન આમાં ટ્રેન્ડ રિવર્સલ નથી. ડાઉનસાઇડમાં જે સપોર્ટ લેવલ બની રહ્યા છે 100ના છે, એટલે કરંટ લેવલ્સ પરથી તો ફ્રેશ એન્ટ્રીની કોઈ સલાહ નથી. અગર જો એમની પાસે છે તો 100નો સ્ટોપ લોસ રાખવો. ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો 117ની ઉપર બાય કરી શકાય.
એન્ટ્રી કરવી હોય તો 117ની ઉપર તમે કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈએ અને એ આવે છે આઈઓસીના કાઉન્ટર પર, કારણ કે સવાલ નથી, એ હમણાં આપણે નંબર્સ આવતા જોયા. હવે આઈઓસીના નંબર્સ પર જો આપણે નજર કરીએ તો અહીંયા જે નંબર્સ જોવા મળ્યા છે એના પર નજર કરી લઈએ. એબિટા માર્જિનમાં 8.2%થી વધીને 10.2% પર આવ્યું છે. પ્રોફિટ 7,610 કરોડથી વધીને 12,125 પર છે ક્વાર્ટર એન્ડ ક્વાર્ટર બેઝિસ. સાથે જ ઇન્કમમાં પણ આપણે એક વધારો જોઈ રહ્યા છીએ. આઈઓસી ચાર્જ કેવા લાગે, કારણ કે આજે થોડું અહીંયા વોલ્યુમ એક્શન પણ છે?
Yeah, overall chart structure, I think all the oil marketing companies, HPCL, BPCL, IOC, આ બધાના ચાર્ટ સ્ટ્રક્ચર પોઝિટિવ છે. આઈઓસી ઇન પર્ટિક્યુલરની વાત કરું તો 185થી લઈને 196 સુધીની અપસાઇડ પણ પોસિબલ છે. ઓવરઓલ ઓઇલ માર્કેટિંગ કંપનીઝ આજે ફોલ આવ્યો છે એમાં રિલેટિવ રિઝિલિયન્સ બતાવી છે અને વધારે ફોલ નથી થયા. કરંટ લેવલ્સ પરથી અગર જો કોઈને ફ્રેશ એન્ટ્રી લેવી હોય તો 166 રૂપીઝના સ્ટોપલોસ સાથે લોંગ કરી શકાય 185 અને 196ના ટાર્ગેટ માટે.
તો 156ના સ્ટોપલોસથી 185થી 195ના ટાર્ગેટ્સ માટે તમે આઈઓસીમાં અત્યારના જો કામ કરવું હોય તો તમે કરી શકો છો. એ સાથે જ રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. જતીન, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
જે પણ stocks માં આજે આપણે વાતચીત કરી, મારી પર્સનલ કોઈ પણ હોલ્ડિંગ નથી. અમે અમારા ક્લાયન્ટ્સને કદાચ રેકમેન્ડ કર્યા હોઈ શકે. So please consult your financial advisor before acting on any suggestion. Thank you.
જી જતીન, તમારો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ. અને સાથે જ એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે ને ત્યારે આવતીકાલે ક્રેડિટ પોલિસી છે, ત્યારે સહયોગી ચેનલ CNBC TV 18એ એક પોલ કર્યો છે. આ પોલની વિગત આપવા સહયોગી ચાંદની શુક્લા જોડાઈ ગયા છે. ચાંદની, ક્રેડિટ પોલિસીને લઈને શું પોલ બની રહ્યો છે?
જી, સૌથી પહેલાં તો એ મહત્વનું રહેશે કે આરબીઆઈનું જે ફોકસ છે આ પોલિસીમાં રેટ કટ જે છે સ્મૂથલી પાસ ઓન થાય ઇકોનોમીમાં, એટલે આ પોલિસીમાં ખાસ કરીને રેટથી વધારે ફોકસ લિક્વિડિટી પર આરબીઆઈ રાખશે, એટલે એ ઘણું મહત્વનું છે. પરંતુ આરબીઆઈ વ્યાજ દરમાં કાપ કરશે કે નહીં, તો અહીંયા મેજોરિટી માની રહ્યા છે, 90% એવું માની રહ્યા છે કે યથાવત રાખશે, કોઈ બદલાવ નહીં થાય, કાપ નહીં આવે. પરંતુ 25 બેસિસ પોઈન્ટ સુધીનો કાપ આવશે, 5 ટકાનો કાપ એ 10% માની રહ્યા છે. એટલે ટ્રેડ ડીલ બાદ હવે આરબીઆઈ પર એક પ્રેશર પણ આપણને ઓછું થતું દેખાડી રહ્યું છે. ત્યારબાદનો જે પોલ છે કે 2026માં કેટલા કાપ કે વધારા થઈ શકે છે, ફેબ્રુઆરી સહિત અગર જોઈએ તો 25 બેસિસ પોઈન્ટ સુધીનો કાપ 30% માની રહ્યા છે, પરંતુ અહીંયા પણ મેજોરિટી 70% માની રહ્યા છે કે એમાં કોઈ ફેરફાર કરવામાં નહીં આવે. અને જો રેટ નહીં તો આરબીઆઈનું ફોકસ ક્યાં રહેશે? લિક્વિડિટી પર. તો યીલ્ડને અંકુશમાં રાખવા માટે અહીંયાથી શું અહીંયાથી પગલાં આવી શકે છે? તો ઓએમઓએસ દ્વારા લિક્વિડિટી વધારે, સાથે લિક્વિડિટી માટે સીઆરઆર ઘટાડે, એ એક અનુમાન બનતું જોઈ રહ્યા છે. સાથે જ રૂપિયા માટે આરબીઆઈ તરફથી કોઈ પગલાં આવશે કે નહીં, તો અહીંયા સંપૂર્ણપણે 100% માની રહ્યા છે કે હંમેશાની જેમ અહીંયા પણ કોઈ પગલાં એના દ્વારા રૂપિયાને લઈને નહીં કરવામાં આવે આરબીઆઈ દ્વારા. તો 31 માર્ચ સુધી 10 વર્ષની યીલ્ડ ક્યાં હશે? તો 6.70%ની નીચે હશે એ 40% માની રહ્યા છે. મત ડિવાઇડેડ છે આમાં. 6.70થી 6.80% રહી શકે છે, 40% માની રહ્યા છે, અને 20% માની રહ્યા છે 6.80ની ઉપર રહી શકે છે.
31 માર્ચ સુધી હવે રૂપિયાના ફ્રન્ટ પર જોઈએ તો ક્યાં હશે? તો અહીંયા મેજોરિટી 50% માની રહ્યા છે કે 90ની નીચે રહી શકે છે અને બાકી ડિવાઇડેડ છે 20થી 30. આપણે જે રીતે જોઈ રહ્યા છે અનુમાન 91થી 91.50 કે 91થી વધારે આપણને 92 સુધી પણ ઇનફેક્ટ બતાવી શકે છે. નવી સિરીઝને કારણે હવે આરબીઆઈ આમાંથી કોઈ ફેરફાર અનુમાનમાં નહીં કરે. એક તો જીડીપી અનુમાન અને સીપીઆઈ અનુમાન જે હાલનું છે 7.3% અને 2% સીપીઆઈ અનુમાન એ યથાવત રાખશે, એમાં પણ કોઈ બદલાવ કરવામાં નહીં આવે. નવી સિરીઝમાં સીપીઆઈની રેન્જ કેટલી રહી શકે છે? FY26 અને 27ની વાત કરીએ, 2થી 2.25% અને નાણાકીય વર્ષ 2027માં 3.8થી 5% જે છે રહી શકે છે આ સિરીઝમાં એક અનુમાન. અને છેલ્લે પોલિસીનું વલણ કેવું હોઈ શકે છે? અહીંથી સંપૂર્ણપણે તો નહીં, પરંતુ મેજોરિટી માની રહ્યા છે, 70% માની રહ્યા છે કે ન્યુટ્રલ હોઈ શકે છે અને 30% માત્ર વલણ માટે કહી રહ્યા છે કે ડોવિશ એક કમેન્ટ્રી હોઈ શકે છે. તો ઓવરઓલ જે રીતે અપેક્ષા અહીંયાથી બનતી જોઈ રહ્યા છીએ, દરો કરતાં વધારે ફોકસ લિક્વિડિટી પર આરબીઆઈ રાખી શકે છે.
જી ચાંદની, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. તો રેટ કટમાં આ વખતે આપણે બહુ આશા નહીં રાખીએ, પણ લિક્વિડિટી પર એક ઓફકોર્સ આપણું ધ્યાન રહેશે કે કઈ રીતના લિક્વિડિટી પ્રોવાઈડ કરશે આરબીઆઈ. સો કાલે આ તમને આરબીઆઈ પોલિસીનું અમે ડાયરેક્ટ મહાકવરેજ પણ કરીશું. 10 વાગ્યા આરબીઆઈ ગવર્નરની સ્પીચ ચાલુ થશે ને એ પહેલાંથી જ અમે આપણે વિશ્લેષણ કરીશું અને ત્યારબાદ પણ આરબીઆઈ પોલિસીને આપણે ડીકોડ કરીશું. પણ સાથે જ એમપીસીનો દર પર શું રહી શકે છે નિર્ણય, જે અનુમાન લગાવી રહ્યા છે, જે કાલે અમારી સાથે જે ગેસ્ટ જોડાશે અતુલ જોશી, જયેશ મહેતા, અભિસર દેવાનજી, મત બની રહ્યો છે કે હોલ્ડ, કોઈ ચેન્જ આવશે નહીં, એમનું પણ એ જ માનવું છે. એટલે મોર ઓર લેસ આપણે એમ જ માનીને ચાલીશું કે દર સેમ જ રહેશે, એમાં કોઈ બદલાવ આપણે નહીં જોઈએ. પણ એ સાથે જ અત્યારના બસ આટલું જ. મને પણ આપશો રજા, પર જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.